સર, એક બીજી વાત એ કે બિયારણ છે, હમણાં જુનાગઢ અને ભાવનગર જે હતું ત્યાં ડુપ્લિકેટ બિયારણ છે ને જે જુનાગઢનું બિયારણ છે તે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં વેચાવા માટે આવ્યું હતું. છેવાડાના ખેડૂત છે તેના આગળ બિયારણ પહોંચતું નથી સાહેબ.
મોટાભાગની વાવણીનું કાર્ય પૂરું થઈ ગયું છે અને બિયારણ સંબંધી પ્રશ્ન હજી મારી પાસે આવ્યો નથી.
કૃષિમંત્રી શ્રીને મીડિયાના મિત્રોએ જ્યારે સવાલ કર્યો કે ખેડૂતો નકલી દવા ખાતર બિયારણથી પરેશાન છે, કેટલાય ખેડૂતોના પાક નિષ્ફળ ગયા છે, કેટલાય ખેડૂતોના પાક ઉગ્યા નથી, ત્યારે કૃષિ મંત્રીશ્રીએ જે જવાબ આપ્યો એનાથી આખા ગુજરાતના ખેડૂતો દુઃખી અને આશ્ચર્યજનક છે. કૃષિમંત્રીશ્રીએ કહ્યું કે આ બાબતે હું અજાણ છું, મારા ધ્યાનમાં નથી. ત્યારે સવાલ એ થાય છે કે રાજ્યના કૃષિમંત્રી શ્રી અને આખે આખી સરકાર શું નિંદ્રાધીન છે કે આખે આખી સરકારને અગાઉ મેં જેમ કહ્યું હતું એમ કૃષિમંત્રી અને રાજ્યના ખેતી નિયામક સરકારને બદનામ કરવાનું ષડયંત્ર કરે છે. પણ સૌથી મોટો સવાલ એ છે કે દરેક જિલ્લાની અંદર નાયબ ખેતી નિયામક વિસ્તરણની એક પોસ્ટ છે, આખે આખી કચેરી છે અને આ કચેરીનું કામ એ છે કે આવા નકલી દવા બિયારણ ખાતરની જેટલી ફેક્ટરીઓ હોય એના સેમ્પલ લેવા, એના વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરવી. પણ આ નાયબ ખેતી નિયામક વિસ્તરણ જાણે સરકાર વતી, જાણે ભાજપ વતી આ નકલી દવા બિયારણ ખાતર ઉત્પન્ન કરતા દરેક ફેક્ટરી માલિકો પાસેથી હપ્તા ઉઘરાવી અને કમલમ સુધી પહોંચાડે છે. અને ગુજરાતની અંદર ગાંધીનગરમાં આવેલું કોબા સર્કલ પાસેનું કમલમ હોય કે દરેક જિલ્લા મથકે બનેલા કમલમ હોય, આ દરેકના પાયાની અંદર આ નકલી દવા ખાતર બિયારણના હપ્તાઓ, ભ્રષ્ટાચાર અને એ ભ્રષ્ટાચારના પાયા ઉપર ઊભા થયેલા કમલમો છે. એટલે કૃષિમંત્રી શ્રી એવું કહી દે છે કે આ મારા ધ્યાનમાં નથી, બાકી વાસ્તવિકતા એને ખબર જ છે કે કયા જિલ્લામાંથી કેટલો હપ્તો આવે છે, એમાંથી કેટલો કમલમમાં આપવાનો છે અને કયા જિલ્લામાં કમલમ ઊભું કરવાનું છે, એના માટેના પૈસા પહોંચાડવાના છે. બધું જ કૃષિમંત્રી શ્રી જાણે છે. પણ કૃષિમંત્રી શ્રી એટલા માટે મૌન રહ્યા, એટલા માટે અજાણ છે એવું નાટક કર્યું, કારણ કે એ હપ્તા લે છે અને હપ્તા કોણ અપાવડાવે છે? તા કે નાખેની, દરેક જિલ્લાના નાખેની છે એ હપ્તા આપવાનું કામ કરે છે. એટલે ખેડૂતો બરબાદ થાય તો ભલે થાય, ભાજપના કમલમો ઊભા થાય એના માટે થઈ અને કૃષિ મંત્રીશ્રીએ ક્યાંક ને ક્યાંક આડા કાન કર્યા છે.